નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો ગોળ મોડો સ્ટાન્ડર્ડ મોડેલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વિપુલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો ઓગણીસો ને અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો ટોટલી કામ કરાવેલું છે, કલર કામ કરાવેલું જોવા મળશે. એન્જિન પણ મિત્રો એકદમ સારી રીતે મિત્રો સર્વિસ કરેલું તમને જોવા મળશે. બેટરી સારી, રેગ્યુલેટર સારું. ટાયરની વાત કરી દઉં તો પચાસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ ટ્રેક્ટરમાં આખું કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે એક પણ રૂપિયાનો ખર્ચો તમને હાલમાં આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. જે કોઈ ખેડૂતભાઈને મિત્રો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો એકદમ રિઝનેબલ કિંમતમાં ખેડૂતભાઈને પોસાય એવું ટ્રેક્ટર છે. વહેલા તે પહેલાંના ધોરણે તાત્કાલિક વેચવાનું છે, ટોટલ જવાબદારી. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં વિપુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો, આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે ડેરી પીપળિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ડેરી પીપળિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિપુલભાઈ નામ અને સત્યાસી એંશીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.